ઢગલો મારો કેરેટો કેરેટો.
હેલો, કઈ છે?
300.
300.
Gujarat. Come andando il viaggio?
Il viaggio è bellissimo.
E come vi sentite per la festa di Kanad?
Noi è la prima volta che veniamo in Gujarat e siamo venuti proprio per il festival.
E da dove siete arrivati voi?
Noi arriviamo dall'Italia, dal nord
Prima volta questo qui in Gujarat?
Prima volta in Gujarat.
La festa come vi sentite?
Bellissimo.
They are very happy to be here in Gujarat to attend this festival.
E la gente
Very religious festival. They feel very, very special. Italy से आए हुए हैं और इनको इस फेस्टिवल में आने का बड़ा सौभाग्य प्राप्त हुआ है, इन लोगों का कहना है। इन लोगों के यहाँ आकर पता चला कि गुजरात में अभी भी कल्चर बाकी है और ये कोशिश करेंगे कि आने वाले दिनों में सारे फेस्टिवल गुजरात के अटेंड कर सकें। तो ये लोग बहुत अच्छा फील करके यहाँ से जाएंगे, बहुत अच्छा मेमोरी लेके अपने गुजरात से जाएंगे। ये लोग इटली से आए हैं। हमारा नाम है कौशलेंद्र सिंह चंदेल, मध्य प्रदेश से बिलोंग करते हैं। हम एज अ टूर गाइड काम करते हैं इटालियन लैंग्वेज से। Thank you very much.
ગેરનો મેળો ખૂબ ઉત્સાહ અને આનંદથી ઉજવાઈ રહ્યો છે. આ ગેરૈયા બુડિયા જે બને છે એને થોડું મહત્ત્વ એ રીતનું છે કે એ બાધા લેતા હોય છે અને 15 દિવસ સુધી એ ઘરમાં ઊંઘતા નથી અને સ્ત્રીનું બનાવેલું ખાતા નથી અને એ ઝાડના સાંયે ઊંઘે છે, ખાટલે નથી બેસતા અને એ રીતની બાધા રાખે એ વધરમાં પણ કૂદી જાય તોય પણ એમને ચોંટતી નથી, એટલી એમની માનતા હોય છે. આ ગેરનો મેળો ખૂબ આનંદ અને ઉત્સાહથી ઉજવાઈ રહ્યો છે. એમાં ધામલિયા સાહેબ એટલે કે જે તે વખતના કલેક્ટર હાલ વડોદરા છે, એમનો પણ ખૂબ મોટો સિંહ ફાળો રહ્યો છે. એમને આ ગેરના મેળા માટે ખૂબ મહત્ત્વ આપ્યું અને પ્રશાસન પણ ખૂબ વ્યવસ્થા કરી કવાંટની ગેરના મેળા માટે, લોકો માટે મંડપનું, પાણીનું, રોડ રસ્તા પર જે કંઈ ગંદકી હતી એ સાફ કરાવી, જેને કારણે લોકોને હરવા ફરવામાં પણ મજા આવી. એટલે પ્રશાસનને પણ અભિનંદન આલીએ. પત્રકારો મિત્ર પણ અમારો ઇન્ટરવ્યૂ લે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આલીએ. આ ગેરનો મેળો ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન ચારેય રાજ્યોના ભેગાથી ઉજવતા હોય છે. આમાં જૂની કરચલ એટલે કે આદિવાસીએ જે મૂળભૂત જન્મથી કેવી રીતે ગેરિયા બનવાનું, કેવી રીતે નાચવાનું એ બધી શીખવાડતા હોય છે અને શીખતા જ હોય છે. એટલે આ આદિવાસીની એક પરંપરા રીતે આ ગેરનો મેળો, એમાં નિયમ એવો છે કે 12 મહિનાથી જે તે વેપારી સાથે અમે વેપાર કરીએ, પછી ગેરના દિવસે વેપારી પાસે જે કંઈ આપે અમને ગૂંટ, એ ગૂંટ અમારી ઉઘરાવાની હોય છે ને એ ગૂંટ ઉઘરાવી અને પછી પાંચમા પાંચમને દિવસે અમે માનતા છૂટતા હોય છે.
16મી તારીખે ગેરના મેળાના આયોજન થયા હતા અને એમાં બહુ બધા લોકો ગેરની ટુકડીઓ અરાઉન્ડ 26થી 30 ગેરની ટુકડીઓને પાર્ટિસિપેટ કર્યા છે, પોતાની રીતે રમ્યા છે. અને આપણે ડોમમાં પિથોરા પેઇન્ટિંગ અને એમના જે પરફોર્મન્સીસ છે લોકલ ટીમના, એના પણ આયોજન કરવામાં આવ્યા હતા. એમાં પણ બધી ટુકડીઓ અને બધી જે લોકલ અહીંયાની ટીમ હતી એમને પાર્ટિસિપેટ કર્યું સ્ટેજ ઉપર. અને ત્યાં નાના વેચાણ સેન્ટર પણ રાખ્યા હતા, જે એમને પેઇન્ટિંગ બનાવેલી છે અને એમની અહીંયાની લોકલ વસ્તુઓ છે, જે દાખલા તરીકે સાબુન અને પેઇન્ટિંગ્સ, આ બધા એમને વેચાણ કર્યા છે. જે નેકલેસીસ, જ્વેલરી આ લોકો બનાવે છે એના પણ વેચાણ કર્યા છે આ લોકો. એના સિવાય આજે અરાઉન્ડ 200થી 250 લોકો ઇન્ડિયાના બહારના પણ હતા, ફોરેનથી, જે દાખલા તરીકે 25થી 30 ઇટલીથી આવ્યા હતા અને ફ્રાન્સથી પણ લોકો હતા, બીજા બધા પણ લોકો હતા. એવી રીતના 250 જેવા લોકો હતા. એમાં પણ બહુ બધા ઉત્સાહ હતા. એમને પણ ત્યાં બેસીને અરાઉન્ડ 1થી 2 કલાક આ બધા મેળા જોયા છે અને એમના જે રિસ્પોન્સ છે આ બધું બહુ સારું છે. એનાથી આપણે અહીંયાના જે લોકલ ટ્રાઇબલ કલ્ચર છે આ દેશના સ્ટેજ ઉપર અને બહાર ઇન્ટરનેશનલ સ્ટેજ ઉપર લઈ જઈ શકાય. અને આજના ગેરના મેળાના આયોજન બહુ સારી રીતે થયા, એમાં કંઈ વાંધો આવ્યો ન હતો.
નમસ્કાર. આજે અમારા આદિવાસી સમાજ અને આદિવાસી અમારા જે અમારી પરંપરા, સંસ્કૃતિ અને એની ઉજવણી ગેરનો મેળો કવાંટ એ અમારું સૌભાગ્ય છે. અમારી શૌર્ય અસ્મિતા, અમારી સંસ્કૃતિ, અમારી પરંપરા એને જાળવણીનું કામ અમારા યુવાનો, વડીલો, માતા બહેનો આજે કરી રહ્યા છે. અને આજે અમારું વહીવટીતંત્ર, શાસન અને પ્રશાસન સાથે સમાજના આગેવાનો, અમારા પ્રભારી મંત્રીશ્રી અને અમારા અન્ય ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પ્રમુખશ્રી, સાથે સાથે અમારા સાંસદ અને બધા જ આદિવાસી સંસ્કૃતિની આ કલાને માણવા, ઉજાળવાને એમાં સહભાગી થવા માટે પધાર્યા છે. આ ગેરના મેળાનો એ ઐતિહાસિકતા એ છે કે અમારી જે પુરાની પરંપરા, સંસ્કૃતિ અને હેન્ડીક્રાફ્ટ અને સાથે સાથે અમારી વારલી પેઇન્ટિંગ અને પિઠોરા પેઇન્ટિંગ, જે સંસ્કૃતિ અને પ્રકૃતિ સાથે જોડાયેલી જે બાબતો જે છે, પર્યાવરણની જાળવણી, સમાનતા અને સાથે મળીને ઉત્સવો ઉજવવાનું જે કામ એ અમારા ભાતીગળ સંસ્કૃતિ જે અમારી આદિવાસી સમાજની છે એનું સંપૂર્ણ ચિત્ર અહીંયા આજે ગેરના મેળામાં બધા આપને જોવા મળશે. અહીં દેશ વિદેશના પણ મિત્રો અહીં પધારે છે. અમારી જે પરંપરા છે એને જાળવણીનું કામ અમારા યુવાનો, અમારી માતા બહેનો જે કરી રહ્યા છે. અમારું પંચમહાલ હોય, દાહોદ હોય, મહીસાગર હોય, અમારું છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ઉમરગામથી અંબાજી સુધીમાં આજે હોળીનો જે તહેવાર આવે છે, હોળી ધૂળેટી, એમાં અમારા આદિવાસી સમાજના બાંધવો ભલે ગમે ત્યાં હોય, એ નોકરી કરતા હોય, ધંધા રોજગાર કરતા હોય કે મજૂરી કામે ગયા હોય, પણ જ્યારે તહેવાર આવે છે ત્યારે પોતાના માદરે વતન ગમે તે કરીને પોતાના માદરે વતન આવીને અગિયારસથી આ હોળીનો તહેવારની શરૂઆત થાય છે આજે અને સીધી ધૂળેટી પછીના પણ 4-5 દિવસ સુધી રહેશે. ગામે ગામ લોકો ઘેરૈયાઓ પોતાના વાજિંત્રો સાથે, પોતાની ટીમ સાથે ગામે ગામનું એનું પરિભ્રમણ કરે છે, લોકોને સંસ્કૃતિથી વાકેફ કરે છે. અને સાથે સાથે આજે બધા જ આ છોટાઉદેપુર કવાંટની ધરતી પર બધા જ ઘેરૈયાઓ આજે મળીને આ ગેરના મેળામાં અહીં આવીને પૂરા દિવસ દરમિયાન આજે આ ખેલકૂદ અને જે અમારી સંસ્કૃતિ છે એનું પ્રદર્શન અમારા આના ગ્રાઉન્ડ પર કરશે. અને હું તમામને, મારા આદિવાસી સમાજના બાંધવોને સરકાર વતી ઢેર સારી શુભકામના પાઠવું છું. અને દેશની, આ પ્રદેશની જે સરકાર પણ મદદ કરી રહી છે. આ ઉત્સવ છે, આ વસંતોત્સવ છે, આ વિકાસનો ઉત્સવ છે, એમાં બધા જ જોડાયા છે. તમામ મારા આદિવાસી બાંધવોને ઢેર સારી શુભકામના પાઠવું છું.
અમે આદિવાસી નૃત્યની મોજ માટે અમે એ પરંપરામાંથી અમે આવ્યા છે. અમારી સંસ્કૃતિ જે અમારા લોહીમાં છે અને અમે એમાંથી પસાર થયેલા છે. એટલે અમે આદિવાસી સંસ્કૃતિમાં અમારા જે ઢોલ, જે શરણાઈ કે વાંસળી કે જે પીહા હોય, તલવારબાજી હોય કે શરણાઈ સુરના, બધું જ અમે આ એમાંથી અમે આવ્યા છીએ. અમારી આ ભાતીગળ સંસ્કૃતિનો જે વિરાસત છે એને અમારે બચાવવાની છે. નવા યુવાનો જે છે એમને પણ મારી વિનંતી છે કે આપણો પિઠોરા પેન્ટિંગ છે અને વારલી પેન્ટિંગ છે, એમાં આપણા પરેશ રાઠવા છે, એમને તો સન્માન્ય દેશના પ્રધાનમંત્રીએ આપણે એમને જ્ઞાન એવોર્ડ મિત્રો આપ્યો છે. એમને સન્માન કર્યું છે. અમારી સંસ્કૃતિનું સન્માન છે, અમારી કલાનું સન્માન છે અને અમારી પરંપરાનું સન્માન છે. એ પણ દેશના પ્રધાનમંત્રીએ કર્યું છે. એમને પણ હું એમના વતી, સમાજ વતી એમનો પણ હું આભાર માનું છું. અને બધા જ યુવાનોને મારી વિનંતી છે કે આપણી આ ભાતીગળ સંસ્કૃતિ અમારી પરંપરા છે.
આજના સુપ્રસિદ્ધ એવા વિશ્વ વિખ્યાત કવાંટના ગેરમેળામાં આજે માનવ મહેરામણ ઉપડ્યું છે, ત્યારે અમે વન વિભાગ છોટાઉદેપુર એક અપીલ સાથે આવ્યા છીએ. સાથે સાથે પૃથ્વીનું બેલેન્સ જોખમાય છે, પૃથ્વી ઉપર ગ્લોબલ વોર્મિંગની અસરો પડી રહી છે, પહાડો બરફ ઓગળી રહ્યા છે, ત્યારે સૌ નાગરિકોને, વિશ્વમાંથી આવેલા તમામ નાગરિકોને અમે અપીલ પણ કરીએ છીએ કે આ પૃથ્વીને બચાવવા માટે આપણે માનવી તરીકે એક દરેકને સંદેશો આપીએ અને આ પૃથ્વી ઉપર સૌ નાગરિક જેવી રીતે વસે છે એ રીતે પૃથ્વી ઉપર સૌ વન્ય પ્રાણીઓ, જીવજંતુઓ અને વૃક્ષોને પણ ઉછરવાનો, વસવાનો અધિકાર છે, એને પૂરતો અધિકાર મળી રહે એવો અમે સૌને, સૌ પ્રજાજનોને, નાગરિકોને અપીલ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.